આપણા પર થતા હુમલાઓમાંથી આપણે શું શીખી શક્યા? વર્ષોથી આપણા પાંગળા બનતા જતા અર્થતંત્ર માટે શું શીખી શક્યા? ચોથા નંબર પર પહોંચીને દુનિયાની ચોથા નંબરની અર્થવ્યવસ્થાનું બિરુદ મેળવ્યા પછી ભારતમાં એ જ સમયે સમાચાર આવે કે હરિયાણાના રોહતકમાં એક પરિવારના 7 સભ્યોએ એક સાથે કારમાં બેસીને જીવન ટૂંકાવી દીધું છે, કેમ કે એમણે એક બિઝનેસ શરૂ કર્યો હતો, 1 કરોડ રૂપિયાની લોન માથા પર હતી, ધંધો ન ચાલી શક્યો, જીવન જીવી ન શક્યા. એ ધાર્મિક કથા સાંભળીને આવી રહ્યા હતા અને તોય એમાંથી મોટિવેશન ન મેળવી શક્યા. આ સમાચારોની વચ્ચે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મહાત્મા મંદિર ખાતેના સંબોધનની વાત કરવી છે. એમણે આશાવાદની બહુ સરસ વાત કરી. ગિફ્ટ સિટી જ્યારે બનવાનું હતું અથવા સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવા કાર્યક્રમોની જ્યારે પ્રધાનમંત્રીએ શરૂઆત કરી, એ વિઝન જ્યારે મૂકવામાં આવ્યું ત્યારે દુનિયા માનવા નહોતી તૈયાર કે આવું કશું બની શકે છે. દુનિયાએ સતત એ વાત પર પ્રશ્ન કર્યો, આપણે એનો જવાબ આપ્યો. વર્ષોથી આજે પણ દેશમાં જે ધોલેરા કે લોથલ માટે જે મજાકો થઈ રહી છે એ આજે સ્વપ્ન સાકાર થઈને ઊભું છે. કચ્છની એ ધરતી કે જે સાવ રણ હતી અને કાલે જ પ્રધાનમંત્રીએ કહ્યું કે આ ખાલી રણ નથી, આ તો ગુજરાતનું તોરણ છે. કચ્છમાં કક્કામાં ક કચ્છનો તો ખમીરનો ખ, એ રીતે કચ્છને જ્યારે બિરદાવી રહ્યા હતા. પણ વર્ષો પહેલા જ્યારે સાવ વેરાન રણમાં એક મહોત્સવ થશે અને કરોડોની ઇકોનોમી આવશે એ વિચાર જ્યારે મૂકવામાં આવ્યો ત્યારે કદાચ દુનિયાએ એને બહુ સરળતાથી કે સારી રીતે નહીં સ્વીકાર્યો હોય. દુનિયા ક્યારે અસ્પષ્ટ લાગતા અથવા ખૂબ વિઝનરી વિચારોને સરળતાથી સ્વીકારતી નથી, કેમ કે દુનિયા એના માટે ટેવાયેલી નથી. પણ એ સાર્થક થાય ત્યારે બહુ સ્પષ્ટતા સાથે સામે ઊભા હોય છે. પ્રધાનમંત્રી મોદી ગિફ્ટ સિટીની વાત કરી રહ્યા હતા, સ્ટેચ્યુ ઓફ યુનિટીની વડનગરની સાકાર થવાની વાત કરી અને પછી એમણે કહ્યું કે લોથલ સાકાર થશે. લોથલથી જોડે ધોલેરા આવેલું છે અને ધોલેરાનો પ્રધાનમંત્રીનો ધોલેરા એરપોર્ટ માટેનો બોલાતો જે વિડીયો છે એ આજે પણ મજાકનો વિષય બને છે. પણ હકીકત એ છે કે અમદાવાદમાં પીરાણા ડમ્પિંગ સાઇટમાંથી બહુ જ બધો કચરો ત્યાં ધોલેરામાં ઠાલવીને એક અદ્ભુત પ્રયત્ન થઈ રહ્યો છે અને કે એવું શહેર ચાઇનાની તર્જ પર બનાવવાનો આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ કે ચીને જે રીતે સેન્ટર બનાવ્યા, ચીને જે રીતે કોરિડોર બનાવ્યા અને પોતાના અર્થતંત્રને વિકસાવ્યું, આપણે પણ કદાચ એ જ દિશામાં જઈ શકીએ છીએ. ડેંગ ઝાઓપિંગ જેટલા વર્ષમાં કરી શકે છે કે પછી સિંગાપોરમાં લી ક્વાન જેટલા વર્ષોમાં કરી શકે છે, ભારત એટલા વર્ષોમાં એ સાબિત નથી કરી શક્યું. ભારતની અંદરની રાજનીતિ અને રાજનીતિની પ્રાથમિકતાઓ બહુ જ અલગ છે. ભારતમાં કામ કરવા કરતાં કામ કરી રહ્યા છીએ એ દેખાડવું વધારે મહત્વનું બની જાય છે. ભારતમાં 1000 કરોડના પ્રોજેક્ટ પાછળ ઓછામાં ઓછા તમારે 100-200 કરોડ તો જનતાને ખાલી કન્વિન્સ કરવા માટે, આજુબાજુના લોકોને ખુશ કરવા માટે વાપરવા પડે છે. એ 1000 કરોડમાંથી અમુક કરોડ છે કે એ નેતા અને અધિકારીઓના ભ્રષ્ટ શાસનમાં ખવાઈ જાય છે અને છેલ્લે પ્રોડક્ટના નામ પર આપણી સામે શું આવતું હોય છે. આપણે જ્યારે સિંગાપોર કે પછી ચાઇના જેવા દેશોની સરખામણી કરીએ છીએ અથવા ચાઇના વિશે પ્રધાનમંત્રી જ્યારે બોલે છે ત્યારે બહુ બધા પ્રશ્નો છૂટીને જાય છે કે આપણે આજે પણ વડનગરના વૈભવને, એ વૈભવ આપણી પાસે અદ્ભુત હોવા છતાં એની પરંપરાઓને બહુ સારી રીતે ન સાચવી શકવાની જવાબદારી માથે લીધા વગર આપણે માત્ર ઇતિહાસની એ વાતોથી ખુશ થઈ રહ્યા છીએ જે વર્તમાનમાં આપણી ક્ષમતા કરતાં આપણે બહુ સરસ નથી કરી શક્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ગુજરાતના મુખ્યમંત્રી તરીકેનો કાર્યકાળ અને એમાં લેવાયેલા અદ્ભુત નિર્ણયો જોયા પછી અથવા એમનો પહેલો કાર્યકાળ જોયા પછી એમને જે ખૂબ વચ્ચે રહીને જે માણસો જોવાનો પ્રયત્ન કરે છે એ વાતનો સવાલ એમના માટે છૂટવાનો છે કે આપણે છેલ્લા કેટલાય સમયથી બિરદાવી શકાય એવા બહુ જ બધા અદ્ભુત કાર્યો કરવાની ક્ષમતાવાળો દેશ હોવા છતાં નથી કરી શક્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગણેશજી વિશે વાત કરી. એ ખૂબ સિમ્બોલિક વાત હતી, પણ એ ઈશારો ચાઇના તરફ જઈ રહ્યો હતો. એ માત્ર પ્રતીકવાદ પૂરતી સીમિત ન રહી જાય એ વાત મહત્વની છે. પ્રધાનમંત્રી કહી રહ્યા હતા કે આપણે ચાઇનાથી, એટલે ચાઇનાનું એમણે નામ નથી લીધું, પણ વિદેશી વસ્તુઓના બહિષ્કારની એમણે વાત કરી. તુર્કીએ પાકિસ્તાનને મદદ કરે, આપણે ટેમ્પરરી થોડા સમય માટે તુર્કી અમે ફરવા નહીં જઈએ એવું કહીએ. પોતાની લાગણી કે પોતાની દેશભક્તિ દર્શાવવાનો એક રસ્તો હોઈ શકે, પણ એ એકમાત્ર રસ્તો નથી અને માત્ર સામાન્ય નાગરિકોના બહિષ્કારથી એ માત્ર સિમ્બોલિઝમની જેમ સ્થાપિત થઈ શકે. તમે એક દર્શાવી શકો કે અમે આ કર્યું છે, પણ એ લાંબુ કેટલું ટકશે એનો કોઈની પાસે જવાબ ન હોય. રાજનૈતિક સ્થિતિઓ જેમ જેમ બદલાતી જાય એમ કોઈ દેશ કોઈના પરમનન્ટ દુશ્મન કે મિત્ર રહેતા નથી, પણ એ દેશનો વિકાસ અને એ દેશનું આગળ વધવાની એની દેશની ગતિ એ નક્કી કરે છે કે એ દેશ કેટલા લાંબા સમય સુધી કોઈનો શત્રુ કે કોઈનો મિત્ર બની શકવાનો છે. પ્રધાનમંત્રી મોદીએ ચીનની વાત નથી કરી, પણ એમણે ઝીણી ઝીણી આંખો ખુલે પણ નહીં એવી આંખોવાળી જ્યારે એમણે વાત કરી ત્યારે એ ચાઇના માટે કહી રહ્યા હતા. સૌથી પહેલા પ્રધાનમંત્રીએ ચીન માટે શું કહ્યું એના પર કરીએ નજર.
हम गांव गांव व्यापारियों को शपथ दिलवाएं, व्यापारियों का कितना ही मुनाफा क्यों ना हो, आप विदेशी माल नहीं बेचोगे। लेकिन दुर्भाग्य देखिए, गणेश जी भी विदेश से आ जाते हैं। छोटी आंख वाले गणेश जी आएंगे, गणेश जी की आंख भी नहीं खुल रही है। होली होली रंग छिड़कना है, बोले विदेशी। हमें पता था, आप भी अपने घर जाकर के सूची बनाना। सचमुच में ऑपरेशन सिंदूर के लिए एक नागरिक के नाते मुझे एक काम करना है, आप घर में जाकर सूची बनाइए कि आपके घर में 24 घंटे में सुबह से दूसरे दिन सुबह तक कितनी विदेशी चीजों का उपयोग होता है। आपको पता ही नहीं होता है। आप हेयर पिन भी विदेशी उपयोग कर लेते हैं, कंघा भी विदेशी होता है, दांत में लगाने वाली जो पिन होती है वो भी विदेशी घुस गई है, हमें मालूम तक नहीं है, पता ही नहीं है। दोस्तों, देश को अगर बचाना है, देश को बनाना है, देश को बढ़ाना है, तो ऑपरेशन सिंदूर ये सिर्फ सैनिकों के जिम्मे नहीं है। ऑपरेशन सिंदूर 140 करोड़ नागरिकों के जिम्मे है।
આપણે જ્યારે પ્રતીકવાદની કે સિમ્બોલિઝમની વાત કરીએ છીએ કે શું કામ આખા દેશમાં બધી જ વ્યવસ્થાઓ માત્ર પ્રતીક દર્શાવવા પૂરતી સીમિત રહી જાય છે, શું કામ દેશભક્તિ બે દિવસો માટે દર્શાવવાની વાત પૂરતી સીમિત રહી જાય છે, કે શું કામ દરેક ઘટનાઓને માત્ર એ સીમિત દ્રષ્ટિકોણથી જોવામાં આવે છે, એના બે ત્રણ ઉદાહરણ આપવા છે. પણ એ ઉદાહરણ આપણી પાસે એટલે આવે છે કેમ કે દેશની સરકારો પણ પ્રતીકવાદમાં જ માને છે. એ ખાલી દર્શાવી દે છે, બોલી દે છે, એના પછી લાગુ કરવાની કે નીતિની વાત આવે છે ત્યારે આંકડાઓ એ વાતનો જવાબ આપતા નથી.
સૌથી પહેલાં પાક શબ્દની વાત કરવી છે. પાકનો ઉર્દુના સંદર્ભે તમે પાક જુઓ તો એનો મતલબ પવિત્ર થાય, જેના પરથી પાકિસ્તાનનું નામ પડ્યું હશે એવું આપણે માનીએ. પણ આપણે ત્યાં જે પાક શાસ્ત્ર છે અથવા આપણે ત્યાં ખેડૂતો જે પાક લે છે અથવા આપણે જે કોપરા પાક ખાઈએ છીએ એને પાકિસ્તાન સાથે કોઈ જ લેવા દેવા નથી. પણ આપણા દેશમાં અદ્ભુત માણસોના અદ્ભુત વિચારો જુઓ કે એમણે મૈસૂર પાકનું નામ મૈસૂર શ્રી કરી નાખ્યું. એમણે કહ્યું કે અમે કોપરા પાકને કોપરા શ્રી કહીશું. કોપરા પાકને કોપરા શ્રી કહેવાથી કે પછી મૈસૂર પાકને મૈસૂર શ્રી કહેવાથી પાકિસ્તાનને શું ફરક પડવાનો અથવા ભારતને શું ફરક પડવાનો એનાથી? આ તો ડ્રેગન ફ્રૂટનું નામ કમલમ કરવાની પત્રકાર પરિષદ જે વિજયભાઈ રૂપાણીએ કરી હતી ને એના પરથી એમણે એવું કહ્યું કે અમે આ પોલિસી ડ્રેગન ફ્રૂટને કોઈ ડ્રેગન ફ્રૂટ કહેશે, તમે કમલમ કહેશો, એનાથી ચાઇનાને શું ફરક પડ્યો? આપણે ડ્રેગન ફ્રૂટનું નામ બદલી દીધું, પછી એનાથી ચાઇનામાં જાણે બહુ જ મોટો ભૂકંપ આવી જવાનો હોય ને ચાઇનાનો વિરોધ થઈ જવાનો હોય, એ પ્રકારની પરિસ્થિતિ આપણે હવે પાક સંદર્ભે પણ કરીએ છીએ. પાક એને આપણે પાક કળા, પાકશાસ્ત્ર છે, રસોઈ સાથે એને સાંકળવામાં આવે છે. એ શબ્દના બહુ જ બધા મતલબો થાય છે, પણ એમાંથી આપણે પાક એટલે પાકિસ્તાન એવું ધારી લીધું, એવું માની લીધું અને માત્ર એવું માન્યું નહીં, લોકોએ દુકાનના બોર્ડ બદલ્યા. બોર્ડ બદલવામાં કે નામ બદલવામાં કે સિમ્બોલ બદલવામાં જેટલો ખર્ચો આપણે કર્યો એટલો ખર્ચો કદાચ વધારે સારી મીઠાઈ બનાવવામાં, નકલી માવો ન વાપરવામાં, નકલી ઘી ન વાપરવામાં, નકલી તેલ ન વાપરવામાં અને સામાન્ય માણસોને હેરાન કરવામાં કે એમને ઓછા લૂંટવામાં જો કદાચ એ ખર્ચો કર્યો હોત તો પાકિસ્તાનને તો ખબર નહીં, ભારતને ખૂબ બધો ફાયદો થતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ચાઇનીઝ પ્રોડક્ટ ન લેવાની કે પછી ઝીણી આંખોવાળા ગણપતિ બાપ્પાની વાત કરે છે, ત્યારે નીતિ એ સરકારના નિયંત્રણના હેઠળની વાત છે. જે માણસો ચાઇનીઝ દોરીના સપ્લાયની વાત કરે છે કે ચાઇનીઝ ગણપતિ લાવવાની ન લાવવાની વાત કરે છે, એ માણસો પોતાના ઘરમાં જ્યારે જો એ અપર મિડલ ક્લાસમાંથી કે પછી એનાથી ઉપરના એક ક્લાસમાંથી આવે છે તો જરૂર પડે ત્યારે ફર્નિચર એ ચાઇનાથી મંગાવતા હોય છે.